Valsad જિલ્લાના Umargam ના દરિયા કિનારે બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. Umargam ના દરિયા કિનારે નવી ઓળખ મળે, દરિયા કિનારાને નવી ઓળખ મળે અને સ્થાનિક લોકોને રોજગારીનો નવો અવસર મળે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો પરિવાર સાથે બીચ ફેસ્ટિવલમાં ઉમટી રહ્યા છે. મહત્વનું છે કે Umargam ના દરિયા કિનારે નૈયા સાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળ દ્વારા બે દિવસીય બીચ ફેસ્ટિવલને ખુલ્લો મુકાયો હતો. મહિલા મંડળ બે વર્ષથી Umargam બીચ ફેસ્ટિવલનું આયોજન કરી સ્થાનિક નાના વેપારીઓને નવું પ્લેટફોર્મ આપે છે. આ ફેસ્ટિવલથી બાળકો માટે ડ્રોઈંગ કોમ્પિટિશન, રંગોળી સ્પર્ધા, મ્યુઝિકલ ઇવેન્ટ વગેરે એક્ટિવિટી પણ સાથે કરે છે. કાર્યક્રમથી થતી બચત બાળકો માટે શૈક્ષણિક સહાયની સેવાકીય પ્રવૃત્તિ માટે ઉપયોગ કરતા હોય છે. સતત ત્રીજા વર્ષે આ Beach Festival યોજાયું, જેમાં Umargam અને આસપાસના વિસ્તારના નાના નાના વેપારીઓ અને ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલા મંડળો દ્વારા સિત્તેરથી વધુ સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેમાં ઘર સુશોભન, કપડાં અને અન્ય વસ્તુઓના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા છે. સુંદર દરિયા કિનારે યોજાઈ રહેલા આ ફેસ્ટિવલમાં Umargam અને આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં પરિવાર સાથે મોજ માણે છે.
હું એસ્પેશિયલી વાપીથી આવી છું આ બીચ આ બીચ ફેસ્ટ અટેન્ડ કરવા માટે ને ખૂબ જ સરસનું મજાનું આયોજન છે. એસ્પેશિયલી આ વુમેન ઓફ the town એ લોકોએ ઓર્ગેનાઇઝ કર્યું છે, તો આઈ એમ વેરી ગ્લેડ કે હું આ અટેન્ડ કરવા આવી છું. અહીંયા ક્યાં ક્યાંથી લોકો સ્ટોલ્સ નાખ્યા છે, પ્લસ મલ્ટિપલ કોમ્પિટિશન્સ છે જ્યાં બચ્ચાઓ પોતપોતાનું ટેલેન્ટ એક્સપોઝ કરી શકે છે. અહીંયા ફ્રી મતલબ વર્કશોપ્સ છે, બીજ અલગ અલગ આર્ટિસ્ટથી ઓર્ગેનાઇઝ કરેલા છે.
स्टॉल काफ़ी फैब्रिक्स के लगे हैं, बैग्स के लगे हैं, साड़ी के लगे हैं, दो तीन हैंडमेड ज्वेलरीज भी है, फूड स्टॉल है, नॉन वेज फूड स्टॉल है, काफ़ी गेम स्टॉल्स है, काफ़ी स्टॉल्स है सर।
આપણો જે તિથલનો દરિયા કિનારો જે રીતે વિખ્યાત છે, તે જ રીતે અમારા Umargam ના દરિયા કિનારાને પણ અમે એક નવી ઓળખ આપવા માંગીએ છીએ અને તે એક અમારો મેઇન એક હેતુ છે. પ્લસ અહીંયાના નાના નાના જે વેન્ડર્સ છે, જે વેપારી છે, એ લોકોને એક કામ, મતલબ એ લોકોનું એક કનેક્શન બનવા માંગીએ છીએ ગ્રાહક અને દુકાનદારો વચ્ચે, કે એમને એક પ્લેટફોર્મ પૂરું પાડવા માંગીએ છીએ, રોજગારી આપવા માંગીએ છીએ.